આ વસ્તુ જે છે તો બકાલું લેવા જાવ ને, બકાલું પણ ન મળે કે 50-60 રૂપિયામાં જમવા માટે બકાલું પણ ન મળે.
માં ત્રણ જાતના શાક હોય, દાળ, ભાત, શાક, સલાડ, સાઈડમાં ખીર હોય. અને કોઈ બી માણસ ગરીબ હોય કે ગમે તે હોય, માલિક હોય, તોય અહીંયા કને જમી શકે એવું છે.
Hi everyone, I come with a new blog, Ravechi Dining Hall in the Rajkot, near Nanavati Chowk. તો મિત્રો, આજે આપણે નવા બ્લોગ સાથે આવી ગયા છીએ. રવેચી ડાઇનિંગ હોલ છે, ત્યાં માત્ર 60 રૂપિયામાં અનલિમિટેડ ભોજન કે જમાડતા હોય એવું અમુક જ જગ્યાએ છે. એમાં તમને કહું કે રવેચી જે ડાઇનિંગ હોલ છે ત્યાં 60 રૂપિયામાં અનલિમિટેડ છે ગુજરાતી થાળી. એમાં સ્વીટ આવશે, એમાં જે ખીર આવશે દરરોજના માટે અનલિમિટેડ હોય છે, ત્રણ શાક છે અનલિમિટેડ હોય છે, સાથે રોટલી પણ અનલિમિટેડ હોય છે, દાળ ભાત પણ અનલિમિટેડ હોય છે. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
આજનું મેનુ તમે જોઈ શકો છો, જેમ કે ચણાની દાળ, તમે એની ક્વોલિટી જોઈ શકો છો, કેવી ફ્રેશ ક્વોલિટી છે. તમે જોઈ શકો છો બટેટાનું શાક એકદમ ફ્રેશ ક્વોલિટી, સેવ ટમેટાનું શાક, એની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. ગરમા ગરમ ખીર કાયમી માટે મળશે, ગરમા ગરમ ખીર, એની ક્વોલિટી પણ તમે જોઈ શકો છો. દાળ ગરમા ગરમ મળશે, એની ક્વોલિટી પણ જોઈ શકો છો.
રવેચી હોટલમાં નાણાવટી ચોકમાં ત્રણ જાતના શાક હોય, દાળ, ભાત, શાક, સલાડ, સાઈડમાં ખીર હોય. અને કોઈ બી માણસ ગરીબ હોય કે ગમે તે હોય, માલિક હોય, તોય અહીંયા કને જમી શકે એવું છે. જેટલું ખાવું હોય એટલું ખાવાનું, પેટ ભરીને ખાઈ લેવાનું.
આ રવેચી રેસ્ટોરન્ટ રાજકોટની અંદર છે. હું આજે લગભગ 5થી 6 વર્ષથી જમવા માટે આવું છું. એનું શાક, ત્રણ શાક આપે, રોટલી, દાળ ભાત, શાક, ખીર, ખીરની પણ અનલિમિટેડ, જેટલી ખીર જમવી હોય એટલે આપણે છાશ, દાળ ભાત, આ બધું જ આવે છે. આ રાજકોટમાં 60 રૂપિયામાં કોઈ જમવા માટે બોલાવતા ન હોય અને આપતા ન હોય જમવાનું, એટલી સારી ક્વોલિટીમાં જમવાનું મળે છે. એટલે 5થી 6 વર્ષથી હું જમવા અહીંયા આવું છું. આજે આ વસ્તુ જે છે તો બકાલું લેવા જાવ ને, બકાલું પણ ન મળે કે 50-60 રૂપિયામાં જમવા માટે બકાલું પણ ન મળે. એ આપણે વ્યવસ્થિત ફૂલ જમવાનું અને ફૂલ ટેસ્ટ ફૂલ જમવાનું અત્યારે અહીંયા રવેચી હોટલમાં મળે.
આપણે સ્ટર્લિંગ હોસ્પિટલની બાજુમાં રવેચી હોટલ આવે છે. એમાં શુદ્ધ દેશી કાઠિયાવાડી જમવાનું આપે, બરોબર. અને ઘણી પ્રકારની વેરાયટી છે, શાકમાં છે, સંભારામાં છે, છાશ છે, સલાડ છે અને પછી ખીર.
કે તમને અનલિમિટેડ મળે, કે તમારે જેટલી ખાવી હોય એટલી. અને પાંચ ત્રણ પ્રકારના શાક છે કે એ તમને જમવા મળે. જો બટેકાનું છે, આપણે કઠોળનું છે, પછી સંભારામાં આપણે તમામ વેરાયટી આવી ગઈ કે આપણે ગુજરાતી થાળીમાં આપણે ખાતા હોય ને એવી રીતના મરચાં આવી ગયા, સલાડ આવી ગયું, ગાજર આવી ગયું, એવી જ રીતના 100% શુદ્ધ વસ્તુ કે આપણે શરીરને ખાઈને આગળ વધે ને આગળ જતા કે કઈ નુકસાન ન થાય.
હવે ફ્રેન્ડ, જે આપણી ડીશ છે એ તૈયાર થઈને આવી ગઈ છે. પહેલા તો જે મેનુમાં એ તમને હું બતાવું છું, 60 રૂપિયામાં અનલિમિટેડ. એમાં તમે જોઈ શકો છો કે બટેટાનું શાક છે, એકદમ ક્વોલિટી વાળું શાક. તમે જુઓ, રસો જુઓ તમે એકવાર, કે 100-125 રૂપિયાની જે ડીશ હોય એ અનલિમિટેડ આપતા હોય એવું 60 રૂપિયામાં અનલિમિટેડ. પછી સેવ ટમેટાનું શાક છે. હવે સાહેબ, આ ચણાની દાળ છે, બરોબર, એની તમે ક્વોલિટી તમે જુઓ, બરોબર. પછી ખીર છે, આ ખીર, હવે ખીર છે એ અનલિમિટેડ છે. અને આ તમે જોઈ લ્યો, આ બાઉલ ભરેલું આખું ખીરનું. એક તમે બાઉલ પતાવી જાઓ એટલે બીજું બાઉલ તમને આપે, જેટલા તમે બાઉલ ખાઈ જાઓ એટલા અનલિમિટેડ. પછી આ દાળ છે, આ દાળ છે, આ ભાત છે, ભાતની તમે ક્વોલિટી જુઓ. એના પછી જે આ સંભારો છે, સંભારામાં તમે જુઓ ક્વોલિટી એકવાર જોઈ લ્યો તમે. મરચા છે, પછી છે એ કોબીનો સંભારો છે, પછી ગાજર છે અને છાશ, છાશ અનલિમિટેડ. આ છાશ જોઈ શકો છો તમે, અનલિમિટેડ છે, જેટલી તમે પીવો. દાળ ભાત અનલિમિટેડ, રોટલી અનલિમિટેડ, ત્રણ જાતના શાક અનલિમિટેડ. 60 રૂપિયામાં સાહેબ ક્વોલિટી ખવડાવે, રાજકોટમાં કોઈ ન ખવડાવે કે એવી ક્વોલિટીમાં 60 રૂપિયામાં અનલિમિટેડ ખવડાવે છે. હવે એમના જે ઓનર છે અહીંયા રવેચી ડાઇનિંગ હોલના રવિભાઈ આપણી સાથે છે. રવિભાઈ, પહેલા તો અમારા દર્શક મિત્રોને એ કહો કે આપણે જે બપોરનું મેનુ હોય શું શું હોય?
ઉપરના મેનુમાં ત્રણ જાતના શાક, દાળ, ભાત, સંભારો, રોટલી, ખીર અનલિમિટેડ.
ખીર અનલિમિટેડ.
60માં ફૂલ પેટ ભરીને જમી લેવાનું.
હવે સાહેબ, ખીર રાજકોટમાં 60 રૂપિયામાં અનલિમિટેડ અમુક જ જગ્યાએ આવતી હશે અનલિમિટેડ ખીર. છાશ અનલિમિટેડ, અનલિમિટેડ.
બધું અનલિમિટેડ.
તમારે કાઠિયાવાડી ખાવાનો જો આનંદ માણવો હોય અને 60 રૂપિયામાં અનલિમિટેડ ખાવું હોય તો એકવાર રવેચી ડાઇનિંગ હોલ છે અહીંયા એકવાર તમે અચૂકથી આવજો. અને રવિભાઈ, આપણે જે રાતનું મેનુ હોય એમાં શું શું હોય?
રાતના મેનુમાં ત્રણ જાતના શાક, કઢી, ખીચડી, સંભારો, રોટલી.
કઢી ખીચડી પણ સાહેબ, આનાથી વિશેષ શું હોય?
આ જ રીતે
કઢી ખીચડી, બીજું
ત્રણ જાતના શાક, રોટલી, સંભારા, છાશ.
આ બધું જ અનલિમિટેડ. રાતે પણ તમારે જો કઢી ખીચડી તમારે સ્વાદ માણવો હોય તો રાતે કઢી ખીચડી હોય છે અનલિમિટેડ. હવે રવિભાઈ, આપણે અહીંયા જે લોકેશન હોય અહીંયા પહોંચવા માટેનું એડ્રેસ એક્ઝેક્ટ શું થઈ ગયો?
150 ફૂટ રિંગ રોડ, રાજકોટ, નાણાવટી ચોક, સ્ટર્લિંગ હોસ્પિટલની બાજુમાં.
હવે સાહેબ, તમારે અહીંયા કાઠિયાવાડી ટેસ્ટ માણવું હોય, અહીંયા એકવાર જમવા આવવું હોય તો અહીંનું એડ્રેસ છે રાજકોટ નાણાવટી ચોક, સ્ટર્લિંગ હોસ્પિટલની એકદમ બાજુમાં છે. તો અચૂકથી એકવાર મુલાકાત તમે લેજો, બરોબર. એકદમ સારી ક્વોલિટીમાં કાઠિયાવાડી તમારે ઘર જેવું જમવું હોય તો રવેચી ડાઇનિંગ હોલની એકવાર તમે મુલાકાત લેજો. તમને જો આ બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you, આભાર.